પાસોદરામાં ગ્રીષ્મા વેકરિયાની ગળું કાપી ઘાતકી હત્યા કરનાર ફેનિલનું પુતળા દહન કરવાની સાથે યુથ કોંગ્રેસ દ્વારા મહિલાઓને પોતાની રક્ષા માટે સેલ્ફ ડિફેન્સ ક્લાસ જોઈન્ટ કરવા સલાહ આપવામાં આવી છે.
સુરત જિલ્લાના કામરેજમાં આવેલા પાસોદરા ખાતે એક તરફી પ્રેમમાં પાગલ ફેનિલ નામના યુવાને વીસ વર્ષીય ગ્રીષ્મા વેકરિયાની તેના ઘર પાસે જ પરિવારની હાજરીમાં ગળું કાપી ઘાતકી હત્યા કરી હતી, જેનો વીડિયો વાયરલ થતાં જ સમગ્ર રાજ્યમાં ચકચાર મચી જવા પામી હતી ને આરોપી સામે સખતમાં સખત પગલાંની માંગ કરાઈ હતી. તે સુરતના ડભોલી ચાર રસ્તા પાસે યુથ કોંગ્રેસ દ્વારા ફેનિલના પોસ્ટરો સળગાવવામાં આવ્યા હતા અને ગુજરાત તથા સુરતમાં કાયદો વ્યવસ્થાની કથળતી સ્થિતિને લઈને ભારતીય જનતા પાર્ટીને હાય હાય બોલાવવાની સાથે યુથ કોંગ્રેસ દ્વારા મહિલાઓને જણાવાયું હતું કે સરકાર અને પોલીસના ભરોસે ના રહી ગરબા ક્લાસ જોઈન્ટ કરવાની જગ્યાએ હવે મહિલાઓએ સ્વરક્ષણ માટે સેલ્ફ ડિફેન્સના ક્લાસ જોઈન્ટ કરવા જોઈએ તેમ કહ્યું હતું.
આ જે ઘટના બની છે ગ્રીષ્માબેન ઉપર, અને જો આ ઘટનાને આપણે જોવા જઈએ તો ત્યાં જે રીતે આ મર્ડર થયું હતું અને જે ત્યાં આજુબાજુમાં વીડિયો ઉતારી રહ્યા હતા, જોઈ રહ્યા હતા, તે બાયલાઓને મારે એટલું જ કહેવું છે કે તમે જો ત્યાં વીડિયો ઉતાર્યો, ત્યાં ખાલી હોવા હોવા કરી, એના કરતાં ત્યાં ખાલી બે મિનિટ કોકે થોડી હિંમત બતાવીને આગળ ગયા હોત તો આજે ગ્રીષ્માબેન સાથે જે થયું છે એ થયું જ ના હોત. અને એ જ રીતે હું કહેવા જાઉં તો જો એ જગ્યા પર આપણે રબારી સમાજ, ભરવાડ સમાજ, આહિર, માલધારી સમાજ હોત તો આ ઘટના કોઈ પણ કાળે થઈ શકે તેમ હતી જ નહીં. એટલે હું એવું કહેવા માગીશ કે જે આ વીડિયો ઉતારે છે એ વીડિયો ઉતારવાનું બંધ કરે, હોવા કરવાનું બંધ કરે અને ત્યાં જઈને ખાલી બે મિનિટ હિંમત બતાવી હોત તો બેનનો આજે જીવ બચી ગયો હોત.
ગ્રીષ્મા વેકરિયા હત્યા મામલે હાલ તો આરોપી ફેનિલ સામે ચોમેરથી ફિટકાર વરસી રહ્યો છે. તે સુરત શહેરમાં વધતી હત્યાની ઘટનાઓને લઈને પણ યુથ કોંગ્રેસ સરકાર સામે આક્ષેપો કર્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.